વડોદરામાં ગણેશ ઉત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી ચાલી રહી છે, ત્યારે વડોદરામાં શહેરના પશ્ચિમ વિસ્તારમાં સુભાનપુરા ખાતે ભાજપના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરેના નિવાસસ્થાને દર વર્ષે દર વર્ષ પ્રમાણે આ વર્ષે પણ શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. આયરે પરિવારના રાજા બાપ્પાના દર્શન માટે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ દર્શન માટે પધાર્યા હતા. શ્રીજીના દર્શન કરી તેઓએ ધન્યતા અનુભવી હતી. તેઓ દ્વારા આયરે પરિવારને ગણેશ ઉત્સવની શુભકામનાઓ આપી હતી. ગણેશ ઉત્સવના સાતમા દિવસે આયરે પરિવારના રાજા શ્રીજીની પ્રતિમાનું ઇકો ફ્રેન્ડલી રીતે વિસર્જન ઘર આંગણે જ કરવામાં આવ્યું હતું. યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે, ભાજપ નેતા રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, આયરે પરિવારના જીતેન્દ્ર આયરે, દીપક આયરે, રોનક આયરે, નિસર્ગ આયરે સહિત પરિવારના સભ્યો, કાર્યકર્તાઓએ ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ સાથે પૂજન અર્ચન આરતી કર્યા બાદ ઘર આંગણે ઇકો ફ્રેન્ડલી વિસર્જન કરી બાપ્પાને આવતા વર્ષે વહેલા આવો અને સૌ લોકોનું કલ્યાણ કરોની પ્રાર્થના કરી હતી.
અમારા ઘર આંગણે, અમારા ઘરની અંદર બાપા વિરાજમાન હોય છે. એ બાપાને સાત સાત દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ આજના દિવસે બાપાનું વિસર્જન થવા જઈ રહ્યું છે, ત્યારે પરિવારના તમામ લોકો દર વખતની જેમ એકત્ર થઈને બાપાનું વિસર્જન કરવા અમે અમારા ઘર આંગણે જે વ્યવસ્થા કરી છે, મૂર્તિ તમે જુઓ કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિના માધ્યમથી ઘરના પાસે જ વિસર્જન થાય અને તેની અંદર રહેલી જે માટી છે, જે એ પાણી છે, એ ઘરના કુંડાઓની અંદર અમે તેનો ઉપયોગ થાય, જેથી બાપાના આશીર્વાદ હંમેશા અમારા પર બન્યા રહે છે. અને તે જ સાથે બાપાનું આજે વિસર્જન એટલે કે ફરીથી એક વખત બાપા આજે વિસર્જન થઈને આવતા વર્ષની ફરીથી અમે તેમની રાહ જોવાના છે, ત્યારે આજના દિવસે વિસર્જન કરવા જઈ રહ્યા છે. અમારા સાથે તમામ અમારા જે પરિવારના લોકો છે આજના દિવસે જોડાયા છે, તો જે પણ લોકો આજના દિવસે અહીંયા આવ્યા છે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે મીડિયાકર્મીઓનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એવી જ રીતે આપને કહું કે વડોદરા શહેરની અંદર ઠેર ઠેર જગ્યાએ વડોદરા મહાનગરપાલિકાના માધ્યમથી જે સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવી છે તે બદલ Vadodara corporation, municipal commissioner Shri, mayor Shri તેમજ ફાયર ઓફિસર્સ અને ફાયરની જે ટીમ છે, પોલીસ કર્મી છે, જે વડોદરા શહેર પોલીસનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સુંદર વ્યવસ્થા કોઈને પણ અવગણતા ના પડે અને સુંદરતા રીતે પોતાના વિસર્ બાપાની જે આરાધના કરી છે, જે આસ્થાથી કરી છે, એ પોતાના બાપાને વિસર્જન થાય એ તમામનું જે વ્યવસ્થા કરી છે તે બદલ વડોદરા કોર્પોરેશનનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એવી જ રીતે આજના દિવસે અમારા ઘરના જે ગણપતિ બાપા છે તેમનું પણ આજના દિવસે વિસર્જન થવા જઈ રહ્યું છે, ત્યારે આવેલા તમામ જે લોકો છે તેમનો પણ અમે આભાર માનીએ છીએ અને બાપાને સદાય અમે પ્રાર્થના કરતા રહીશું કે વડોદરા પર આવેલી તમામ મુસીબતોને દૂર કરીને, કેમ કે પોતે વિઘ્ન હરતા છે, તમામ વિઘ્નોને હરીને વડોદરા શહેરને ફરીથી એક વખત તેમના આશીર્વાદથી અહીંયા તમામ જે આગળના શુભ કાર્યો થાય જે શ્રી ગણેશાય થાય એવા જ આજના દિવસે વિસર્જન કરી વડોદરા શહેર પર આવેલા તમામ દુઃખોને દૂર કરે બાપા એવી જ પ્રાર્થના કરું છું.
અને આજે વિદાય છે. એટલે જેને આવું છે એને જવું નક્કી જ છે, પરંતુ ખૂબ સરસ મૂર્તિ અને ઘર આંગણે જ વિસર્જન. શું કહેશો?
જય ગણેશ.